તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વીડિયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વીડિયો મુકાવો હોય તો આ નંબર ઉપર અમને.
તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આજે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો તમે ગાયની કાનકટ જોઈ શકો છો, ગાયની તમે હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. ગાયનો ખાસ કરીને કલર કોમ્બિનેશનની વાત કરીએ તો લાલ કલર છે ગાયનો. અડર ક્વોલિટી એ પણ બહુ સારી છે. કુંઠી ગાય છે મિત્રો. કુંઠી ગાય એટલે અત્યારે રેર ઓફ the rare, એટલે કે કુંઠી ગાયની અત્યારે બહુ ડિમાન્ડ છે પણ છે. એટલે આ ગાય જે છે એ બહુ સારી અને બેસ્ટ ગાય છે. બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી ગાય છે. હવે મિત્રો, આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે, એટલે કે આ ગાયની જે તમને થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ ગાય જે છે જન્મથી જ ત્રણ આચરી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને આજે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ હાલ વીસેક દિવસની કાચી છે, એટલે આ ગાય જે છે એને વિહામાં વીસ દિવસની ગાયને વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને ગાયની જો તમને કિંમત વિશે વાત કરવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એની કિંમત ગાયના માલિકે પચીસ હજાર રૂપિયા રાખેલ છે, એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ હતી. હવે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકો ભાવનગર, અને જિલ્લા વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, આ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ભાવનગરમાં જો જોવા મળી જશે. અને આ ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે, એટલે કે જે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી અને ગાય વિશે જો તમારે મિત્રો વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, ગાય લેવી હોય, ગમતી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા. અને આ જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર છે એમાં તમે ફોન કરીને રૂબરૂ ગાય જોવા જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં જઈ અને ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો, એના પછી તમે જે આ ઓળખી જોઈ શકો છો, તો આજે આ ઓળખી વેચવાની છે. વાછડીની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે ગાય વાછડીની તમે હાઇટ જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, સાથે સાથે કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછડી છે. હવે આ વાછડીની જો તમને મિત્રો વાત કરવામાં આવે તો આ જે વાછડી છે એ તમારે બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી વાછડી તૈયાર થાય એવું જોતા લાગે છે. હવે મિત્રો, આ વાછડીની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે આ વાછડીની જે મારી પાસે થોડી ઘણી માહિતી આવેલ છે માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો, આ જે વાછડી છે એને દોઢક મહિના જેવું થયું છે, ગાભણ છે એનું. અને હવે વાત કરવામાં આવે કયા કૂટનો ડોઝ મુકાવેલ છે એ, તો કે સો સાડત્રીસનો આ વાછડીને ડોઝ મુકાવેલ છે. અને આ વાછડીની કિંમત વિશે જો વાત કરવામાં આવે તો આ જે વાછડીની કિંમત તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ વાછડીની કિંમત સિત્તેર હજાર રૂપિયા રાખેલ છે. હવે આ વાછડી તમને ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ તગડી, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ધંધુકા, અને જિલ્લા વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો અમદાવાદ. તો કે મિત્રો, અમદાવાદ જિલ્લાનો તાલુકો ધંધુકા છે, ત્યાં ગામ તગડી છે. અને ત્યાં તમને આ જે વાછડી છે એ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. વાછડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી વાછડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને મિત્રો વાછડી ગમતી હોય, લેવી હોય અને વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. મિત્રો, ખોટા ફોન ન કરતા, જો તમને વાછડી ગમતી હોય ને લેવી હોય તો જ ફોન કરજો. અને આગળ વાત કરવામાં આવે તો તમે મિત્રો ફોન કરીને વાછડી રૂબરૂ જોવા જજો, કેમ કે જો વાછડી વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો તમે જે આ વાછડી જોઈ શકો છો એની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, વાછડીની તમે હાઇટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો આ વાછડી જે છે તમે એનો કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશનવાળી વાછડી છે. બ્રીડિંગ માટે બહુ સારી વાછડી તૈયાર થાય એવું લાગે છે, કેમ કે તમે વાછડીને સ્ક્રીન ઉપર જોઈ શકો છો, બહુ સારી વાછડી છે. હવે મિત્રો આ જે વાછડી છે એટલે કે એની જો તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે, બે મહિનાની આ વાછડી જે છે ગાભણ છે, એટલે કે બે મહિનાની ગાભણી થઈ ગઈ છે વાછડી એમ વાછડીના માલિકનું કહેવાનું છે. પણ મિત્રો તમે હાઇટ, કલર કોમ્બિનેશન બધું રંગ રૂપ જોતા તમે જોઈ શકો છો બે મહિનાનો ગાભ છે વાછડીને. અને વાત કરવામાં આવે કિંમત વિશે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે વાછડીની કિંમત પચીસ હજાર રૂપિયા વાછડીના માલિકે રાખેલ છે. હવે મિત્રો ખાસ કરીને એ વાત કરવામાં આવે આ જે વાછડી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે વાછડી છે એ તમને ગામ ઘોઘાસમડી, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને જિલ્લા વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો કે મિત્રો બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ ઘોઘાસમડી આવેલ છે, ત્યાં તમને આ વાછડી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે વાછડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એમાં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી વાછડીના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. પણ જો વાછડી ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી હેરાન ન કરતા. અને આગળ વાત કરવામાં આવે તો તમે ફોન કરીને રૂબરૂ જોવા જજો, કેમ કે જો વેચાઈ ગઈ હોય તો ત્યાં તમારે ખોટો ધક્કો ન થાય. હવે એના પછીની તમે જે ગીર વાછડી જોઈ શકો છો, તો આજે આ વાછડી પણ વેચાવા આવી છે. વાછડીની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે કાનકટ જોઈ શકો છો, એની તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, વાછડીનું તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ અને બેસ્ટ કલર કોમ્બિનેશનવાળી વાછડી છે. હવે મિત્રો ઘણા મિત્રોને જો ગીર વાછડી પાળવાનો શોખ હોય તો આ વાછડી સારી છે. હવે તમને આ વાછડીની કન્ડિશન વિશે વાત કરવામાં આવે એટલે કે થોડી ઘણી માહિતી જો મારી પાસે આવેલ હોય તો માહિતી જો તમને આપી દઉં. એક વર્ષ દિવસની આ જે વાછડી છે એમાં વાછડીના માલિકનું કહેવાનું છે મિત્રો, પણ આ જે વાછડીની તો વધારે બીજી કંઈ માહિતી ન હોય, ખાલી ઉંમર વિશે માહિતી હોય તો ઉંમર વિશે હું તમને વાત કરી દઉં તો વર્ષ દિવસની વાછડી થઈ છે એમ એના માલિકનું કહેવાનું છે. હવે વાત કરવામાં આવે તો આ બધી વાત તો થઈ ગઈ, કેટલી વર્ષની વાછડી છે, પછી રંગરૂપે બહુ સારી વાછડી છે. હવે જો તમને કિંમત વિશે જણાવવામાં આવે તો સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એ જ રીતે દસ હજાર રૂપિયા આ વાછડીની કિંમત વાછડીના માલિકે રાખેલ છે. મિત્રો બધી વાત થઈ ગઈ. હવે આ વાછડી તમને ગમતી હોય, લેવી હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે તો કે આ જે છે એ તમને પ્રોપરની વાત કરું તો કે તાલુકો ભાવનગર અને જિલ્લા વિશે જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર, તો કે ભાવનગરમાં આ વાછડી જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને વાછડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે જે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી વાછડીના માલિકનો કોન્ટેક્ટ કરી વાછડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને ખાસ કરીને મિત્રો, તમે વાછડી રૂબરૂ જોવા જાવ એ પહેલાં ફોન કરીને જજો, કેમ કે જો વાછડી વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં જઈને ખોટો ધક્કો ન થાય. અને મિત્રો, જો તમે હજુ સુધી અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આગળ વાત કરવામાં આવે આ ગાય વિશે, તો આ જે ગાય છે, ગાયને તમે સ્ક્રીન તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, સાથે સાથે અડર ક્વોલિટી પણ બહુ જ જોઈ શકો છો. બહુ જોરદાર અને બેસ્ટ વાછડી છે. તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે હાઇટ જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો. હવે હું આ જે ગાય છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એની તમને ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે થોડી ઘણી જે માહિતી છે મારી પાસે માહિતી જો તમને આપી દેવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ હાલ પંદર ત્યાં વિહાઈ ગયેલી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે વાત કરવામાં આવે આ ગાયના દૂધ વિશે, તો મિત્રો પર ડેના દૂધની જો વાત કરવામાં આવે તો બાર લીટર જેટલું દૂધ છે અને એક ટાઈમના દૂધની જો વાત કરવામાં આવે તો છ લીટર જેટલું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું. કિંમત વિશે વાત કરવામાં આવે તો આગળ તમે સ્ક્રીન ઉપર જોઈએ જ રીતે સાઠ હજાર રૂપિયા ગાયની કિંમત છે. હવે ક્યાં જોવા મળે છે વાત કરવામાં આવે તો કે તાલુકો ભાવનગર, જિલ્લો ભાવનગર. તો ભાવનગરમાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો, જો તમારે પણ પશુ વેચાવવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર મફત એટલે કે ફ્રીમાં વિડીયો મુકાવવો હોય તો અમારા આગળ વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને વોટ્સએપમાં પશુનો આડા વિડીયા, પશુ વિશે માહિતી, પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે ફ્રીમાં એટલે કે મફત તમારા પશુનો વિડીયો અમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.